નમસ્કાર, મારું નામ જાડેજા ઋતુરાજસિંહ છે. હું તલવાણાથી છું. ગયા ગયા ત્રણ ચાર દિવસથી સ્કૂટી લીધી હતી મેં અહીંયાથી. ભાઈએ પણ લીધી છે પંદર દિવસથી અને એક ભાઈ લીધી છે, એક મહિનો થયો છે. ચાર્જિંગનો ઇસ્યુ આવે છે. ઓલ્ડ ચાર્જર આપી દે છે, ન્યૂ આપતા નથી. એના માટે ત્રણથી ચાર વાર અહીંયા આગળ આવ્યા, પણ કંઈ રિસ્પોન્સિબિલિટી નથી આમની. ઓરમ માંડવી માંડવીથી ત્યાં ભુજ પણ કોલ કર્યો છે, કોઈ રિસ્પોન્સ નથી. ન્યૂઝના માધ્યમથી ત્યાં પણ વાત કરી, મેનેજર વાત કરે છે, આવી જશે, આવી જશે. ડેલી બે દિવસ બે દિવસ કહે છે. પાંચ દિવસથી અહીંયા આવીએ છીએ, પાછા જઈએ છીએ. કંઈ રિસ્પોન્સિબિલિટી નથી આમની, નથી એક પર્સન્ટેજ ચાર્જ નથી થતા ઓલ્ડ ચાર્જરથી. અમારી માંગ છે ન્યૂ ચાર્જર મળી જાય. એના માટે મેલ કર્યા છે, અમે વાત પણ કરી મેનેજરથી, પણ કોઈ રિસ્પોન્સિબલ નથી. ન્યૂઝ પાંચ ન્યૂઝ માધ્યમથી અમને એ છે કે અમને ચાર્જર મળી શકે. ડેલી આવી રીતના આવીએ છીએ, બે બે દિવસે આવે છે, બે દિવસ બે દિવસ એવી રીતના કહે છે, નથી આપતા ચાર્જર, નથી ચાર્જ થતું. આ ચાર્જથી સ્કૂટી ચાલે છે, એમાં ચાર્જ વગર કેમ ચલાવી? નથી આપતા, ઓલ્ડ ચાર્જર આપી દે છે, તેનાથી એક પર્સન્ટેજ નથી થતું. ગ્રાહક માટે એમ કહું છું, આ એક લાખ ચાલીસ હજારની સ્કૂટી છે ઓન રોડ. હવે આ નથી ચાર્જરનું પ્રોબ્લેમ, ચાર્જરથી સ્કૂટી ચાલે છે. આ ચાર્જર નથી આપતા તો કેવી રીતના ચલાવશું અમે? ડેલી આ જ પ્રોબ્લેમ આવે છે, નથી ચાર્જિંગ થતું અહીંયા આગળ આ ઓલ્ડ ચાર્જરથી. અમે ગ્રાહકોને કહીએ છીએ ઓલાની ગાડી ના લો, એના માટે બીજી કોઈ બી ઇલેક્ટ્રિક લઈ લો, ઓલાની ગાડી ના લો. આમાં કાંઈ આની સર્વિસ જ નથી કાંઈ સારી.